20મી સદીની શરૂઆતમાં ભૌતિક વિજ્ઞાનીઓ મૂંઝવણ અનુભવતા હતા, કારણ કે આપણે જે પ્રકાશને તરંગ માનતા હતા તેણે કેટલાક પ્રયોગોમાં એવી રીતે વર્તવાનું શરૂ કર્યું જાણે કે તે કોઈ કણ હોય. એક પ્રયોગ કરવામાં આવ્યો જેનું નામ ફોટોઇલેક્ટ્રિક અસર છે. અહીં આ કોઈક ધાતુ છે. જો તમે પ્રકાશના કિરણને આ ધાતુ પર ફેંકો અને જો તે પ્રકાશ પાસે પૂરતી ઊર્જા હોય તો તે આ ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢશે. પરંતુ જો તમે તરંગશાસ્ત્રનો ઉપયોગ કરીને આને સમજાવવાનો પ્રયત્ન કરો તો તમને તેનું પરિણામ ખોટું મળે. આલ્બર્ટ આઇન્સ્ટાઈને આ ફોટોઇલેક્ટ્રિક અસર કઈ રીતે કામ કરે છે તે સમજાવ્યું અને પછી તેમણે પરિણામોનું અનુમાન લગાવ્યું જે તેમણે ખરેખર લેબોરેટરીમાં મેળવ્યા. બીજા શબ્દોમાં કહીએ તો પ્રકાશ ફક્ત ચોક્કસ જથ્થામાં જ ઊર્જા આપી શકે, તેના બરાબર પ્લાન્ક અચળાંક ગુણ્યા પ્રકાશની આવૃત્તિ. તે ક્યાં તો બધી જ ઊર્જા આ ઇલેક્ટ્રોનને આપશે અથવા તે કોઈપણ પ્રકારની ઊર્જા આ ઇલેક્ટ્રોનને ન આપે. આ બંનેની વચ્ચેનું કંઈ પણ શક્ય નથી. તે ઇલેક્ટ્રોનને પોતાની અડધી ઊર્જા ન આપી શકે. પરંતુ આ બાબત લોકો માટે મૂંઝવણભરી હતી, કારણ કે આપણે એવું વિચારતા હતા કે પ્રકાશ એ તરંગ છે. આપણે એવું સ્થાપિત કર્યું છે અને આપણે એવું વિચાર્યું, કારણ કે જો તમે પ્રકાશને આ બે સ્લીટમાંથી પસાર કરો અને જો આ પ્રકાશ કણ હોય, જો તે ફક્ત કણનો જથ્થો હોય, તો તે આ ઉપરના છિદ્રમાંથી પસાર થઈને અહીં એક તેજસ્વી ટપકું આપે, આ નીચેના છિદ્રમાંથી પસાર થઈને અહીં એક તેજસ્વી ટપકું આપે. જો પ્રકાશ એ કણોનો જથ્થો હોય તો કંઈક આવું થાય. પરંતુ જ્યારે આપણે પ્રકાશ સાથે આ પ્રકારનો પ્રયોગ કર્યો ત્યારે આપણે જોયું કે પ્રકાશનું આ બંને છિદ્રમાંથી વિવર્તન થાય છે અને તે એકબીજાની સાથે ઓવરલેપ થાય છે અને તે વિવર્તનની ભાત આપણને કંઈક આ રીતે જોવા મળે છે. આમ માત્ર બે તેજસ્વી ટપકા મળવાને બદલે આપણને આ પ્રમાણે સહાયક અને વિનાશક વ્યતિકરણની ભાત મળે છે. અને આવું ત્યારે જ થશે જ્યારે આ પ્રકાશ બંને છિદ્રમાંથી પસાર થાય, એકબીજાની સાથે ઓવરલેપ થાય, જેવી રીતે તરંગ થાય છે. માટે આ પ્રયોગ દર્શાવે છે કે પ્રકાશ એક તરંગ તરીકે કામ કરે છે, પરંતુ ફોટોઇલેક્ટ્રિક અસર બતાવે છે કે પ્રકાશ કણ તરીકે વધારે વર્તે છે. અને પછી આ પ્રકારનું થવાનું ચાલુ રહ્યું. ઘણા બધા પ્રયોગોની શોધ થઈ જેના પરથી સાબિત થયું કે તે કણ તરીકે વર્તે છે અને ઘણા બધા પ્રયોગોએ એવું બતાવ્યું કે પ્રકાશ તરંગ તરીકે વર્તે છે. ત્યારબાદ એક વૈજ્ઞાનિકે એવું સાબિત કર્યું કે પ્રકાશ પાસે કણના ગુણધર્મ પણ હોય છે અને પ્રકાશ પાસે તરંગના ગુણધર્મો પણ હોય છે, અને આ આપણે કયો પ્રયોગ કરી રહ્યા છીએ તેના પર આધાર રાખે છે. 1924માં ફ્રેન્ચ વૈજ્ઞાનિકે આ બાબતને સાબિત કરી. આ વૈજ્ઞાનિકનું નામ લુઈસ ડી બ્રોગલી છે. તેનું નામ લુઈસ ડી બ્રોગલી છે. 1924માં તેમણે એક પેપર લખ્યું અને તેઓએ એ કરી બતાવ્યું જે કોઈ કરી ન શક્યું. લોકો પ્રકાશ વિશે ખૂબ જ વધારે ચિંતા અનુભવતા હતા. આપણે કયો પ્રયોગ કરી રહ્યા છીએ તેના આધારે પ્રકાશ તરંગ અથવા કણ તરીકે વર્તી શકે એવું માનતા હતા. પરંતુ લુઈસ ડી બ્રોગલીએ કહ્યું કે આ ઇલેક્ટ્રોન વિશે શું કહી શકાય? અહીં ધાતુમાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળી રહ્યો છે. તેમણે કહ્યું કે પ્રકાશ, જેને આપણે તરંગ તરીકે માનતા હતા, તે કણ તરીકે પણ વર્તી શકે, તો કદાચ આ ઇલેક્ટ્રોન, જેને આપણે કણ માનીએ છીએ, તે તરંગ તરીકે વર્તી શકે, તેની કોઈક તરંગ લંબાઈ હોઈ શકે. તેઓ આ બંને ખ્યાલને એક જ વિચાર તરીકે રજૂ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. પ્રકાશના કણો અને આ કણ જે કદાચ તરંગ તરીકે વર્તી શકે. તેઓ કદાચ એમ કહી રહ્યા હતા કે આપણે કયો પ્રયોગ કરી રહ્યા છીએ તેને આધારે બ્રહ્માંડમાંની કોઈ પણ વસ્તુ ક્યાં તો કણ અથવા તરંગ તરીકે વર્તી શકે. અને પછી આ તરંગની તરંગ લંબાઈ કઈ હશે તે તેમણે શોધી નાખ્યું, જેને ડી બ્રોગલી તરંગ લંબાઈ તરીકે ઓળખવામાં આવે છે. તેમણે ખરેખર આ તરંગ લંબાઈ સાબિત નથી કરી, પરંતુ તેની પૂર્વધારણા કરી છે. જેને આપણે દ્રવ્ય તરીકે વિચારતા હતા તેની તરંગ લંબાઈ બરાબર, અને અમુક વખત આને દ્રવ્ય તરંગ એટલે કે મેટર વેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, પરંતુ ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ બરાબર પ્લાન્ક અચળાંક ભાગ્યા ઇલેક્ટ્રોનનું વેગમાન. તેમણે આવું શા માટે કીધું? તેમણે પ્લાન્કનો અચળાંક શા માટે પસંદ કર્યો? જો તમે પ્લાન્કના અચળાંક સાથે પરિચિત ન હોવ તો નામ પ્રમાણે તે એક અચળાંક છે. તેનું મૂલ્ય હંમેશા એક જ રહે છે, જે 6.626 ગુણ્યા 10ની -31 ઘાત જૂલ સેકન્ડ છે. તેની કિંમત ખૂબ જ નાની છે. આ અચળને બીજા પ્રયોગમાં શોધવામાં આવ્યો હતો, જેમ કે ફોટો ઇલેક્ટ્રિક અસર, અને બીજો કાળા પદાર્થનો પ્રયોગ જેની સાથે પ્લાન્ક કામ કરી રહ્યા હતા, તેને પ્લાન્કનો અચળાંક કહેવામાં આવે છે. પ્લાન્કનો અચળાંક આધુનિક ભૌતિક વિજ્ઞાનમાં અને ક્વોન્ટમ યંત્રશાસ્ત્રમાં તેનો ઉપયોગ થાય છે. લુઈસ ડી બ્રોગલીએ આ કઈ રીતે શોધ્યું? તેમણે એચના છેદમાં પી કઈ રીતે લીધું? લોકો પ્રકાશ વિશે જાણે છે. પ્રકાશના કિરણની તરંગ લંબાઈ બરાબર પ્લાન્કનો અચળાંક ભાગ્યા પ્રકાશના કિરણમાં રહેલા ફોટોનનું વેગમાન.
પ્રકાશના આ કણોનું નામ ફોટોન છે. આપણે તેમને ફોટોન કહીએ છીએ. મેં અહીં ફોટોનને એક જ સ્થાન પર દર્શાવ્યા છે, પરંતુ તેઓ આ જ રીતે હોય છે એવું વિચારશો નહીં. ફક્ત એટલું જ વિચારો કે તેઓ હંમેશા ચોક્કસ જથ્થામાં ઊર્જા આપે છે. તેઓ એક ચોક્કસ સમયે ચોક્કસ સ્થાન આગળ જ હોય છે એવું જરૂરી નથી. લોકોએ ફોટોન માટેનો આ સંબંધ શોધી નાખ્યો હતો. તમે કદાચ કહી શકો કે આ ફોટોન પાસે વેગમાન કઈ રીતે હોઈ શકે? કારણ કે તેમની પાસે કોઈ દળ હોતું નથી અને આપણે જાણીએ છીએ કે વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ થાય. જો પ્રકાશનું દળ ઝીરો હોય તો શું તેનો અર્થ એમ ન થાય કે તેનું વેગમાન હંમેશા ઝીરો હશે, જે અહીં આ તરંગ લંબાઈને અનંત બનાવે? જ્યારે આપણે ક્લાસિકલ મિકેનિક્સ સાથે કામ કરી રહ્યા હોઈએ ત્યારે આ સાચું છે, પરંતુ જ્યારે તમે પ્રકાશની ઝડપની નજીક ગતિ કરી રહ્યા હોવ ત્યારે આ સાચું નથી. જ્યારે ક્વોન્ટમ ફિઝિક્સમાં આ બધાની શોધ થઈ રહી હતી તેની સાથે સાથે આઇન્સ્ટાઈને શોધ્યું કે જ્યારે પ્રકાશની ઝડપની નજીક કોઈક વસ્તુ ગતિ કરે ત્યારે આ સાચું નથી. તેમની વચ્ચેનો સાચો સંબંધ કંઈક આ પ્રમાણે છે. ઉર્જાનો વર્ગ બરાબર સ્થિર રહેલા દળનો વર્ગ ગુણ્યા પ્રકાશની ઝડપની 4 ઘાત વત્તા કણના વેગમાનનો વર્ગ ગુણ્યા પ્રકાશની ઝડપનો વર્ગ. વેગમાન અને ઊર્જા એકબીજા સાથે કઈ રીતે સંબંધિત છે તે આ સમીકરણ વધુ સારી રીતે બતાવે છે અને આ સૂત્રનો ઉપયોગ કરીને તમે વેગમાનના સંદર્ભમાં પ્રકાશની તરંગ લંબાઈનું સૂત્ર મેળવી શકો. તે એટલું અઘરું નથી, હું તમને અત્યારે બતાવીશ. આપણે જાણીએ છીએ કે પ્રકાશ પાસે કોઈ સ્થિર દળ હોતું નથી, માટે આ ઝીરો થશે અને આ આખું જ પદ ઝીરો થાય. અને આપણે પ્રકાશની ઉર્જાનું સૂત્ર જાણીએ છીએ જે એચ ગુણ્યા એફ છે, માટે ઈની જગ્યાએ એચનો વર્ગ એફનો વર્ગ બરાબર કણના વેગમાનનો વર્ગ ગુણ્યા પ્રકાશની ઝડપનો વર્ગ. હવે આપણે બંને બાજુ વર્ગમૂળ લઈએ જેથી બધા જ વર્ગ દૂર થઈ જાય. એચએફ બરાબર કણનું વેગમાન ગુણ્યા સી. હવે સમીકરણની બંને બાજુએ પી વડે ભાગીએ જેથી આપણને એચના છેદમાં પી મળે બરાબર બંને બાજુએ એફ વડે ભાગીએ જેથી આપણને સીના છેદમાં એફ મળે અને સીના છેદમાં એફ એ તરંગ લંબાઈ છે. આપણે જાણીએ છીએ કે તરંગનો વેગ બરાબર તરંગની તરંગ લંબાઈ ગુણ્યા તરંગની આવૃત્તિ. અને જો આપણે તરંગ લંબાઈ માટે ઉકેલીએ તો લેમડા બરાબર વી ભાગ્યા એફ થશે. જો આપણે પ્રકાશના વેગની વાત કરીએ તો તે પ્રકાશની ઝડપ સી થાય અને આ સંબંધ આ જ છે. લોકો આ સંબંધ વિશે જાણતા હતા. ત્યારબાદ ડી બ્રોગલીએ જણાવ્યું કે આ જ સૂત્રનો ઉપયોગ દ્રવ્યના કણો માટે પણ કરી શકાય. દ્રવ્યના કણો જેવા કે ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન અથવા એવી દરેક બાબત જેને આપણે કણ તરીકે લઈએ છીએ અને તેમની પાસે પણ તરંગ લંબાઈ હોઈ શકે. જો તમને તેનાથી કદાચ સંતોષ ન થયો હોય તો તમે એવો પ્રશ્ન પૂછી શકો કે કણ પાસે તરંગ લંબાઈ કઈ રીતે હોઈ શકે? તેને સમજાવવું ઘણું અઘરું છે. આની ચકાસણી કઈ રીતે કરી શકાય? જે રીતે આ ફોટોન અને પ્રકાશ પાસે તરંગ લંબાઈ હોય છે તેની તમે ચકાસણી કરી હતી, અહીં પણ તે જ રીતે કરી શકાય. તમે તેના પર એવો પ્રયોગ કરો કે જેથી તેની પાસે તરંગના ગુણધર્મ છે એવું સાબિત થાય. ઉદાહરણ તરીકે તમે આ ઇલેક્ટ્રોન લો અને પછી તેને આ બે સ્લીટમાંથી પસાર કરો. જ્યારે પ્રકાશને આપણે આ બે સ્લીટમાંથી પસાર કરીએ ત્યારે તે તરંગ તરીકેનો સ્વભાવ બતાવે છે. તેવી જ રીતે જ્યારે આ ઇલેક્ટ્રોનને બે સ્લીટમાંથી પસાર કરવામાં આવશે અને જો તેની પાસે તરંગ લંબાઈ હશે તો તે પણ આ જ પ્રકારનો સ્વભાવ બતાવે. અને લોકોએ આ જ પ્રમાણે કર્યું. ડેવિસન અને ગર્બર નામના વૈજ્ઞાનિકે એક પ્રયોગ કર્યો હતો. તેમણે ઇલેક્ટ્રોન્સ લીધા અને પછી આ બે સ્લીટમાંથી પસાર કર્યા. જો તમે ઇલેક્ટ્રોનને પસાર કરો અને તે આ છિદ્રની બરાબર પાછળ તેજસ્વી ટપકા ઉત્પન્ન કરે આ પ્રમાણે, તો તમે કહી શકો કે તે તરંગના ગુણધર્મો ધરાવતું નથી અને લુઈસ ડી બ્રોગલી ખોટા સાબિત થાય. પરંતુ તેમણે જે શોધ્યું તે આ ન હતું. ડેવિસન અને ગર્મરે આ પ્રયોગ કર્યો હતો અને તેઓએ આ ઇલેક્ટ્રોનની જે તરંગ લંબાઈ મેળવી તે ખૂબ જ નાની હતી. માટે તમારે આ બે સ્લીટને બનાવવા માટે કોઈક પરમાણ્વીય રચનાનો ઉપયોગ કરવો પડે. લોકો આનો ઉપયોગ કરે છે જેને ઇલેક્ટ્રોનનું વિવર્તન કહેવામાં આવે છે. પરંતુ જ્યારે તેઓએ પ્રયોગ કર્યો, તેઓએ ઇલેક્ટ્રોનને આ બે સ્લીટમાંથી પસાર કર્યા ત્યારે તેઓને આ પ્રકારની વિવર્તન ભાત મળી, જે દર્શાવે છે કે આ ઇલેક્ટ્રોન પણ તરંગ લંબાઈ ધરાવે છે, તે પણ તરંગ તરીકે વર્તે છે. અને જ્યારે તેઓએ પ્રયોગ કર્યો ત્યારે આ લુઈસ ડી બ્રોગલીને નોબેલ પ્રાઇઝ મળ્યું, કારણ કે તે સાચા હતા. દ્રવ્યકણો પાસે પણ તરંગ લંબાઈ હોઈ શકે અને તેઓ પણ પ્રકાશની જેમ તરંગની જેમ વર્તી શકે, જે ભૌતિક વિજ્ઞાનના બે અલગ અલગ ખ્યાલો દ્રવ્ય અને પ્રકાશ વચ્ચેનો ખૂબ જ સારો સંબંધ છે. તેઓ એકબીજા કરતાં તદ્દન અલગ નથી. ઘણી વખત લોકો કહે છે કે ડી બ્રોગલીએ આ સમીકરણનો ઉપયોગ કર્યો, જેને લોકો પહેલેથી જ જાણતા હતા, અને પછી આ સમીકરણને દ્રવ્યકણ માટે ફરીથી બનાવ્યું. તેણે ફક્ત આટલું જ નથી કર્યું. હું ઈચ્છું છું કે તમે તેનું પેપર જુઓ. તેને આના કરતાં પણ ઘણું વધારે કર્યું છે. તેણે તે પેપર ખૂબ જ સારી રીતે લખ્યું છે. તેણે આના કરતાં ઘણું કર્યું છે, પરંતુ લોકો ફક્ત તેને તેના આ કામ માટે જ યાદ રાખે છે. આની શોધ થઈ તે પહેલાં લોકો પાસે ક્વોન્ટમ ફિઝિક્સમાં ઘણા બધા સૂત્ર હતા, જેને સંપૂર્ણ રીતે તેઓ સમજતા ન હતા. અને જ્યારે આ સૂત્રની શોધ થઈ, જ્યારે શોધાયું કે દ્રવ્યકણો તરંગની જેમ વર્તી શકે, ત્યારે અગાઉના તે જ બધા સૂત્ર કામ કરવા માંડ્યા અને તે સૂત્રોને આપણે સમજી શકતા ન હતા તે હવે સાબિત પણ થયા. તમે ડી બ્રોગલીના આ સમીકરણનો ઉપયોગ કરી શકો અને બોહરનો પરમાણુ નમૂનો કઈ રીતે કામ કરે છે તે સમજાવી શકો. અને બ્રોગલીએ પેપર લખ્યું ત્યાર પછી શ્રોડિંજર નામના વૈજ્ઞાનિકે ક્વોન્ટમ ફિઝિક્સમાં ઘણી બધી શોધ કરી અને તેમણે જે કામ કર્યું તે મોટે ભાગે ડી બ્રોગલીના કામને આભારી હતું. આમ પુનરાવર્તન કરીએ તો પ્રકાશ એ કણના ગુણધર્મ ધરાવે છે તેમજ તરંગના પણ ગુણધર્મો ધરાવે છે. તમે કયો પ્રયોગ કરી રહ્યા છો તેના પર તે આધાર રાખે અને તેના કારણે ઇલેક્ટ્રોન્સ પણ. આ ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ અથવા કોઈપણ દ્રવ્યકણની તરંગ લંબાઈ આ સૂત્રનો ઉપયોગ કરીને શોધી શકાય: પ્લાન્ક અચળાંક ભાગ્યા દ્રવ્યકણનું વેગમાન. અને આ તરંગ લંબાઈની ચકાસણી પ્રયોગો વડે કરવામાં આવી, જેમાં ઇલેક્ટ્રોન તરંગ તરીકે વર્તે છે. અને અહીં આ જે સૂત્ર લખ્યું છે, જે તરંગ લંબાઈ દર્શાવે છે, તે આ વિવર્તનની ભાત પરથી આવે છે.